અમદાવાદના SG હાઇવે પર વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારે ગાંધીનગરથી નોકરી જવા બાઇક પર નીકળેલા કથન ખર્ચર નામના યુવકને અજાણ્યા વાહન ચાલકે નિરમા યુનિવર્સિટી પાસે ટક્કર મારી હતી. યુવકને ટક્કર વાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. SG traffic પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કથન ખર્ચર નામનો 21 વર્ષીય યુવક ગાંધીનગર ખાતે પોતાના મામાના ઘરે રહે છે. કથન YMCA પાસે આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરે છે. કથન રોજની જેમ આજે વહેલી સવારે ગાંધીનગરથી બાઇક પર પોતાની ઓફિસ જવા નીકળ્યો હતો. નિરમા યુનિવર્સિટી પાસે પહોંચતા સવારે 6:30 વાગ્યાની આસપાસ કથનને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેના લીધે કથન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેથી તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ અને મૃતક યુવકના પરિવારજનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. યુવાન દીકરાનું મોત થતાં પરિવારજનો હૈયાફાટ રુદન કરી રહ્યા હતા. ટ્રાફિક પોલીસે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા CCTV ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.